તો થાય ને તો થઈ જશે આપણે.
હા, થઈ જાય સાડા ચારસો કિલો.
કિલો એક શાક બનાવું. ધીમો કરી નાખો તો.
તો ભાઈ તીખું એવું થઈ.
ઘણા મસાલા, ઘણા ઘણા મસાલા. ઓકે.
જય દ્વારકાધીશ, ઠાકર કરે ઠીક. તમારું સ્વાગત છે Konnect with Kevinમાં. તો હવે ભાઈ આજે આપણે પ્રોગ્રામ કરવાનો છે. આપણે ફ્લેટે આવી ગયા. અરે યાર,
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
અને ફ્લેટે આપણે પ્રોગ્રામ કરવાનો છે. કેનો કરવાનો છે મિલા? લીલી હળદરનો અને રોટલાનો. રોટલા બહારથી લઈ આવવાના છે અને શાક આપણે હાથે બનાવવાનું છે. હવે ખબર નહીં કેવું શાક બને. શિયાળો છે, ઠંડી સારી છે. જે આપણા પબ્લિક બધી બેઠી છે, કેમ છે ભાઈ? આ ભાઈ જોબમાંથી આવ્યા છે મારી જેમ, થોડાક થાકી ગયા.
મસ્ત.
આ બિઝનેસમેન છે, તમે ઓળખતા જઈશું.
નવા
શાક કેનું બનાવવું મિલા?
રજા લિસ્ટ બનાવો. હું હું જોશે
લિસ્ટ બનાવે હો, જોયો ઈ હમણાં લેવા જવાનું. આવો આવો, આ મોટા શેફ છે અમારે. હાલો તો હવે મોડું બહુ થઈ ગયું અને લેતા આવીએ.
એ
હાલો હાલો, આપણી બુઝા કાઢીએ, આપણી બુઝા કાઢીએ.
હે હમણાં આયા બુજા કાઢીએ ને હમણાં સરગાસણમાં. ચાલો થોડોક લોગ લાંબો થાય, જોડાઈ રહેજો, મજા આવશે. ચાલો ભાઈ, ના તમે હાકી લ્યો ગાડી, અમે બ્લોગ ઉતારીએ. આપણે નામ ભૂલી ગયો ગાડીનું, ટ્રમ્પ.
सोयाबीन का भाव नहीं बढ़ेगा, नहीं बढ़ेगा, नहीं बढ़ेगा, मु कीड़ो नहीं बढ़ेगा। मारी बात सुन लो, भवांतर में भरो कि नहीं भरियो?
ટ્રાયમ્પ, ટ્રાયમ્પ નામ ગાડીનું એવું વિચિત્ર છે ને યાર, આપણે યાદ નથી રહેતું. ગાડીનું નામ વિચિત્ર નથી પણ આપણે યાદ નથી રહેતું. અવાજ સાંભળો તમે આનો. આઠ. હાલો ચા ને દો. વાહ, શાક લેવા આવી ગયા ફાઇનલી. આઠ વાગે શાક લેવા આવ્યા. કેટલા વાગ્યા? આઠ ને દસ ને હવા આઠ ને એવું થઈ ગયું છે ને હવે શાક લેવા આવ્યા. ગાજર સારું હોય શું ખબર નહીં.
લાલ કલરના મૂળા.
ના ના, મૂળા નથી, ગાજર છે. લાલ મૂળા. મોરા મોરા છે,
હમ મહેનત છે.
નથી મોરા? હા તો પાડી દેવી હતી ને, વાંધો નહીં. લીલી હળદરનું શાક કરવાનું છે.
ફૂટ્યું છે કે મારવાની?
એને શું કહેવાય ખબર?
તરંગો.
હરગવો.
રીગો રીગો.
હરગવો એ
દિનેશભાઈ શું પીવરાવે?
આ હું છે? અચ્છા, એ તો રીંગણા છે. આ હું છે?
ઈ ખબર નહીં શું હોય, પણ આ ઓલું તો જો, રીંગણું તો જો કેવડું છે.
એકમાં આખું ઘર ખાઈ લે.
એકમાં આખું ઘર ખાઈ લે એવડું તો રીંગણું છે.
સો થાય ને
એ જ્યાં બહાર જાજે.
હા, થઈ જાય સાડા ચારસો કિલો એક શાક બનાવવું.
તો થઈ જશે. આપણે કિલો એક શાક બનાવું,
હાલે હું ભાઈ.
સાડા ચારસો ના, બાકી બધું
એ નથી લેવું, એ થોડું એમાં નખાય.
એ આ તો નહીં નહીં નહીં, આ મારે ખાવા અરે યાર, સ્ટ્રોબેરી તો ખાઈ નથી, ઠીક છે.
નથી ખાવું યાર. પણ તું યાર નથી ખાવી યાર.
રેડી.
તું જો તો ખરી ફ્રેશ છે કે નથી.
બસ એટલું જ. હા, ચારસો, સાડા ચારસો ગ્રામ.
હે મોદી સાહેબ ખાયા? આ મોદી સાહેબ ખાઈ છે? શું છે?
એ છે મશરૂમ.
મશરૂમ સેમ ઝાલા
નાખી દો, પાંચસો કરી દો.
ઝાલા.
એ કદી લાલ હોય.
શાકભાજી શાકભાજી
પછી લીલું લસણ છે પાછળ, એમાંથી એક લીલું લસણ આપી દો. આંબા પછી આદુ જોઈએ છે.
આ ખાવ છું જો, ખબર નહીં મજા આવે. મગ હે લીલા
આ એ શાક મૂળા છે.
થઈ ગયા થઈ ગયા બરાબર છે.
હા, એ બરાબર છે. આમાં ધાણા હમણાં ઓલા ભાઈ એટલા નાખતા હતા.
ઓલા બધા ધાણા નાખ દેતા હતા એમ.
ધાણા વેચવાનું ચાલુ કરવું પડશે. હાલો, હવે પેક કરી દો. હાલો, રેડી હો ભાઈ.
હાલ હાલ લઈ લે લઈ લે લઈ લે લઈ લે હાલ. બાચકું ભર્યું આખું, ખાવા વાળા વધીને ચાર જણા હે અને લીધું પાંચ દસ જણા જમી લે ને એટલું. હવે ક્યાં જા?
હા, આ ઓલું તેજ પત્તા નથી લેવું.
વાહ,
આવી રીતે મળે એમ કુરકુરે?
હેલ્ધી ખાવાનું, સિંગ તેલમાં તરીને ખાવાનું.
હે
ઘરે વઘારે એને મસાલો નાખીને ખાઓ.
મસાલો નાખીને ખાવાનું, તરવાના
ના તો તરવા પડે.
નહીં તળવાનું નહીં, ખાલી વઘારવાનું. મમરા મમરા જાય.
ખાલી વઘારવાના મમરા ટાઈપ.
આ કેવું હોય,
ચાખજો
કેવું છે ખબર?
કેવું છે?
આપણે મકાઈ નો ભૂંગળા ખાતા હોય ને એવું. પછી મકાઈ
મકાઈનું જ છે બ્રો ઈ.
આમાં મરી નહીં હોય ને?
ઓહો,
આમાં મરી ના આવે.
એ હળદર હળદર ધોવાય છે, સાફ થાય છે ભાઈ. આ બાજુ મિલનભાઈ બધું શાકભાજી સાફ કરે છે. ડુંગળી તો જો એવડી કેવડી મિલા લીલી હે.
લીલી છે, લીલી.
ઓલી બાજુ મૂરા છે, ટમેટા છે, આદુ છે, એવું બધું છે. આ બાજુ ગરમ મસાલો છે બધો. કાજુ નાખવા હે ને?
હમ ટેસ્ટ તો કરી હારા છે ને.
ટેસ્ટ કર ને, ટેસ્ટ કર ટેસ્ટ કર. આપણે બે ટેસ્ટ કરીએ, ધોવાઈ જાય. હા વાંધો નહીં, કાજુ જ મંગાવ્યા.
બરાબર.
હાલ ભાઈ હાલ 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 લસણ તોડ. હમ ખાના હે કિસી કોઈ?
નહીં, લસણ તો હાલે મોટા.
હા
હા, અને અહીં બધી ખેંચી લઉં તોય હાલે.
હવે એ તો આ અન્ય ઠૂઠા કાપી નાખ્યા હતા એટલા બધા.
હા, આપણે સુધારવાનું છે.
સ્મેલ હારી હો ભાઈ.
ઓના કરતા હારી આવે ડુંગળી કરતા.
હમ હમ ડુંગળી કરતા.
જે જે જો થોડાક સુધારી લઉં દે.
હવે સુધાર લો કે થોડાક.
અમે તો આખે આખા જવા દીધા એમ પીછડા સુધી ક્યારે.
હા ચાલો ભાઈ, ફાઇનલી શરૂ કરતે હે પ્રોગ્રામ. એટલે હજી તો કાપ કટિંગ કરવાનું છે બધું શાકભાજી. આ બધીને ભૂખ લાગી, સિંગ ખાઈ થોડીક થોડીક મજા આવે. રાત થયો ભૂખો.
ઓલું લઈ લીધું,
શું
ચાકુ, ઓલું છાલ ઉતારવાનું ચાકુ.
ચટણી બનાવી કે મિલા?
એને લીધું?
હા મિલા.
હા, બનાવીને.
હાલો ભાઈ, આવી ગઈ છે શાકભાજી.
શાકમાં અંદર નાખો ને ગ્રેવીમાં.
હવે આપણે કયું લેશું એ ખબર નથી. આ બધા એક એક ઉપાડ લઈએ એટલે આપણે વધી આપણે લઈ. કયું લેવાનું છે પંકજભાઈ તમારે?
હમ હમ મૂળા.
મૂળા લઈ લે. મૂળાને વઘારવા ને તારે?
હા.
હે, આ કંઈક નવું કરવાનું છે મૂળામાં.
મૂળા વાળો પ્રોગ્રામ તમે જ લઈ લ્યો. મૂળા વાળો પ્રોગ્રામ
મૂળામાં વઘારેલ મૂળા મેં તો કોઈ દી ખાધા નહીં. મૂળાની ભાજી ખાધી છે.
અરે અરે મામા, જો તમે ખાતા રહેતો તમે પાંદડા.
બનાવો. મારું પરિવારે શું લીધું? લસણ.
શું?
લસણ સ્પેશિયલ આપણું.
ઓલું સુધારવાનું. હા,
તો હું ટમેટા લઈ લઉં?
ઓ ઓ ઓ સરસ, સારું કામ ઉપર ન વાંધો.
હા, લઈ લો લઈ લો.
હાલો ટમેટા આપણે લઈ લઈએ ભાઈ. મિલાઈ લીધી છે હળદર. આવું બધું છે. ધીરે ધીરે હવે ચાલુ કરીએ. ભૂખ લાગી છે ફૂલ. ભાઈ ટમેટા ચાલુ કરી દીધા છે આપણે.
હા હા હા, ઈવાની વાત છે પણ.
કટિંગ જો ખાલી તમે કટિંગ ક્યાં આવ્યા ની વાત યાર. આ કટિંગ આને કટિંગ આમાં કઈ ઘટે નહીં. એ તો આ જરીક શીખવામાં હતો આમાં.
ના ના,
બાકી જો હળદર એ ચાલુ છે. હળદર તો ફોલાય છે, મને આજ ખબર પડી. અચ્છા, મેં તો કીધું ધોઈને સીધી આમાં કટિંગ જ કરી નાખું.
આ કાળું કાળું આવે ને તો શાકનો કલર આ જો, આનો કલર જો ગોલ્ડન જ આવે.
વાહ, એ પીવાનું હોય પાણી બહુ સારું પીએ તો.
હળદર વાળું
હા હળદર વાળું તો
બહુ સારું. ક્લીન કરી દે અંદર બધું સિસ્ટમ હેંગ.
સિસ્ટમ બાકી તમારી ક્લીન કરી દી, હેંગ ન કરી દે.
ક્લીન કરી દે અહીંયા, રીસેટ ન કરવી બધી.
આમાં મને આ પાંચ પાંચ લાઈન પાંચ લાઈન કરવાની, પાંચ લાઈન એવું આ ભાઈ મને શીખવાડ્યું.
હા,
આ એક,
પેલા આગળ જવા દેવાનું.
હા જાઓ પછી આ પ્રેસ.
હા,
ભાઈ ચાકુ હે, આ ચાકુ કુદરતી આમાં હાથ અડી ગયો ને આમ એટલે પતી ગયા.
હમ
ઓલી તીણી હે, તીણી
રહેમાન ડકૈતની મોત જેવું છે.
ઈ કોણ વળી? હે અપને વાલે.
તું નહીં, તું મૂવી જોવા નથી ગયો ને એટલે
તું જોઈ આવ્યો મૂવી ધુરંધર?
અડધું મૂવી તો ઇન્સ્ટામાં બતાવી દીધું.
હા ભાઈ, ઇન્સ્ટામાં અટાણે ઓલો ઉપડો હે અક્ષય ખન્ના.
અક્ષય ખન્ના હો ભાઈ.
એનું તો કહું, ઈ ઈ જ રહેમાન ડકૈત એનું નામ છે એમાં.
અચ્છા સોરી ગાઈસ, આપણે જોયું નહોતું.
No spoilers, no spoilers.
No spoilers. મને બહુ બોલતા ઉભા. આ એક નહોતું થતું ફાડું, દાંત કાઢ માર. હમણાં તું ખાંડ લે, સેકન્ડમાં બધું કરી નાખવા.
પણ સાઈઝ સરખી જ રાખજે ઠેઠ સુધી, બાકી લુક સારો નહીં આવે શાકનો.
સાઈઝમાં તું જોઈ લેજે સાઈઝ જો હમણાં. અરે લુક નહીં, આમ તું જો પાટલો ચીરાઈ જાય, બાકી સાઈઝમાં ફેર ના થાય મારા.
પેલા પાછળ મ્યુઝિક ચાલુ છે, મ્યુઝિક આવે છે.
આંગળી આવી ગઈ ને
એ ગીત કેમ છે કટિંગ? ઘટે નહીં ભાઈ, કટિંગ ઘટે નહીં.
ઓહો,
આમ જો ગોળ કટિંગ, ગોળ છે, લીલી ડુંગળી લીલી. હવે મેં હમણાં એ એક મિનિટ એક મિનિટ એક મિનિટ એક મિનિટ, મને હમણાં એવા રીલ આડા આવે છે બહુ કે તમે વિડીયોમાં કાંઈ ના બોલો ને રીલમાં, ખાલી એમ બોલો ને ટાટા સીરા, કઈ
હમ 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 હમ
ટાટા સિયેરા.
શિયાળા.
ટાટા સિયારા, સોરી નામ નથી આવડતું, ટાટા સિયારા, એટલે આમાં વ્યૂ આવે મિલિયનમાં, લાખોમાં.
હમ
નીચે એક ફોટો મૂકી દે મામા શિયાળાનો.
ફોટો મૂકી દઉં આમાં ટાટા સિયારાનો.
હમ હમ પણ રાઈટ સાઈડ થી આવશે આમ સિંગ કરતી.
હમ
સિંહ.
બહુ સારી ગાડી બનાવી.
ખાલી થંબનેલમાં ટાટા સિયેરા મૂકવાની, પછી વ્લોગ લીલી હળદર નો મૂકવાનો.
હા,
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं जी, और कुछ लोग मनोरंजन भी करवाते हैं।
એટલે ઓલા ટાટા વાળા આવે ઘેર સિયારા દેવા,
તો તો આપણા ફોલોવર્સ બીજી વાર જોવા ન આવે.
જો શું આવે. તો ભાઈ હજી તો આમાં સુધારવામાં લગભગ દોઢક કલાક થી હું સુધારું, હજી સુધારવાનું નથી. તમને તો એમ થાય કે આ બે મિનિટમાં શાક બની ગયું, પણ ના ના મિત્ર ના,
સુધરતો તો નથી, બગડે જ છે.
બગડે યાર. દેખો તું જો હવે જો તું એમ કે ને બગડે ભાઈ, જા
વાહ ભાઈ વાહ,
વાહ,
અંગૂઠો ન અડી જાય.
આમાં આંગળી નો ઉપાડ લેવો જોઈએ.
એને કહેવાય પ્રિસાઇઝ કટિંગ.
ઝીણું કટિંગ હો ભાઈ.
ફોકસ કર, ફોકસ.
જો કટિંગ જો ખરેખર આ આવ્યું છે ભાઈ કટિંગ.
હા, નહીં, આ થોડુંક મોટું છે.
લ્યો એટલે બંધ કરી દે વિડીયો તું.
હા ભાઈ, ને લગ્નની વાર છે પણ
એ વરરાજો મારો આયા છે, વરરાજો.
વરાજો અત્યારથી થઈ ગયો.
આ પાર્ટી જ છે આમાં.
આ વાહ પાલટી નહીં નહીં ખોટા જોન્ટી પિસ્તોલ કંઈક ના પાડતી, આ નહીં હાલે આ પાલટી.
હા,
તારે લઈ જવા જોશે ઉદયપુર ફરવા પાલટીમાં અમને બધાને, પછી જ પાલટી થાહે ખાવા પીવાની મોજ
હમ
ઓલું ઓલું કેવું હતું આપણે ગયા હતા એ કેવું?
કરવાની. ક્યાં હિસ્ટોરિયા રોયલ હોટલ છે ભાઈ, એક નંબર, પણ ખીચું ખમે તો જ જવાય.
હિસ્ટોરિયા રોયલ.
એ ફાઈનલ કહી દઉં. આ જો ફોર્મમાં ને ફોર્મમાં એવડો કટકો રહી ગયો.
તું કટકા નાના કરજો.
આવો.
હા હા ભાઈ હા, ટાટા સિયારા
હુઈ, પેલી ઇફેક્ટ નાખજો, સ્વિંગ કરતી જતી હોય એફ વન.
નાખી દઉં.
હા, ચાલ,
તો ભાઈ કેતો તો ને ચાકુના કયું ના વખાણ કરતો તો
રેડી ને? હા,
રેડી કરી દીધું હો.
ચાકુ કરી દીધું રેડી.
આપણે કઈ ઓલી પડ્યું બેન્ડેડ.
લોહી નીકળે હે. હવે આમાં કંઈક આટલી ડુંગળી સુધાર લીધી ને તો ચાકુ કરી દીધું રેડી. છેલ્લે છેલ્લે ગજનું જીરી અડી ગયું. હા ભાઈ ખાંડે છે ચટણી.
જો આપણી પાસે તેલે માર માર થાય એટલો છે લગભગ.
એમ તેલ તો અમે આમાં નહીં જોઈએ, શાક
લે રાજ તેલ મગાવ. તેલની તો ફેક્ટરી છે આ ભાઈ પાસે,
बात तो सही है।
કઈ ચિંતાનો વિષય જ નથી.
હા, તારે ડબ્બામાંથી એક કાઢ લેવાની જરૂર હતી. આપણે આપણે આ જ ડબ્બા પડ્યા હતા તેલના, આપણો આખા વરાનું થઈ જાય.
હા ભાઈ દુખે છે એવું. અહીંયા હતા ને ડબ્બા, એવું લાગે તે બૂચ માર લે ભાઈ.
ના, અહીંયા પાર્કિંગ હતું ડબ્બાનું.
ડબ્બાનું પાર્કિંગ હતું.
હા એ તો મને ખબર હતી, આપણે ફોનમાં વાત થઈ હતી. તો ભાઈ આવું બધું છે, અમે પાછા અમારી વાતોમાં ચડી જાય, એ ખબર ના રહી બ્લોગ ચાલુ.
દેખાય.
ચાલો ભાઈ અહીંયા કંઈક બને છે નવું, ભાઈ ટ્રાય કરે છે.
હમ
શું બને છે ખબર છે?
શું બને?
મૂળા બને છે, વઘારેલ મૂળો બને સંભારો, વઘારેલ મૂળાનો સંભારો બને
વઘારેલા મોડાનો સંભારો.
ઉપરથી આખું કરી નાખો ખાલી ઓલા
છે. મૂળા કટિંગ કર્યા, તેલ હમણાં ઉડત હમણાં ઉડત રહી ગયું. આજ ગમે એ કંઈક તું એ બી મૂળો મૂળો થોડુંક આ નાનું પડે છે, શું કહેવાય.
મને બીજાય નહીં તો.
હવે આ મેઇન કામ હવે ચાલુ થયું. આ બધું તો સાઈડનું હતું ટૂંકમાં વઘાર માટે. હવે હળદર છે ને એ છોલાય છે, ખમણાય છે.
ખમણાય છે.
હાલ ને ભાઈ હળદર ખમણ કરીને
હળદર ને આંબા મોરી છે ને મામા,
પછી મજા જ આવ્યા રાખે ખાવાની. પછી શાકનો વઘાર કરશું.
એ બે માણસને છેતરી જાય એવી વસ્તુ છે.
શું છેતરી જાય?
જો આમનામ હોય તો તને આ કેના જેવું લાગે?
હા આ લાગે પોપિયાનો સંભારો હોય એવું.
સંભારો પોપિયાનો,
પોપિયા છે અથવા ગાજર ખમણેલું હોય.
હા હા
અને આ છે ને, આ શું છે?
આદુ
અને ઓલી ઓલી ઓલું જબલું ખોલ, એમાં એ શું છે?
આદુ
એ આદુ નથી, એ આંબા હળદર છે.
આંબા હળદર,
હે.
એટલે આ બે છેતરાઈ જાય ને એવી વસ્તુ છે.
આ ટૂંકમાં માણસોની જેમ છેતરી લે એમ ને. આ જમાનામાં માણસો બધા છેતરપિંડી કરે એવી રીતે છેતરી લે,
હમ હમ સમજ ગયા હું
તો બધાને અમારા માયના ને એટલે ઘા ખાવા પડ્યા છે યાર. જેને પોતાના માની માની બથું ભરીને આ વાહામાં ખંજર એને જ માર્યા છે. જીસ જીસને ખંજર લગાયા, અમને જીસ જીસકો ગલે લગાયા. જેટલાને.
એટલે એનું પાત્ર એવું છે એમ.
હમ
બાકી આનો ઈરાદો એવો ન હોય.
તું ક્યાંક તાનમાં તાનમાં ડુંગળી ખાઈ જાવી રૂખી.
ઈ નહીં નહીં મેં આ તો ચાકુ લાગ્યું બાપ, ધાર વાળું ચાકુ છે.
ધાણા ખાવ.
હે
ધાણા ખાવામાં નંબર વયા જાય તારા હાથના.
હવે વધારે મેં કાઢી નાખી.
ધાણા તઈ તું કહેવો મને. વાહ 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 વાહ.
અને
મૂરો બન્યો છે, મૂરો, મૂરાની ભાજી સંભાર જી કયો એ સંભારો વઘાર્યો ટૂંકમાં ગાય છે.
સંભારો.
અને આ મસ્ત સ્વાદ આવવાનો છે હવે. તો ભાઈ કાજુ નાખ્યા છે ડ્રાય કરવા માટે થઈને અંદર.
હલો,
હા, ઘીમાં રાખ્યા લાગે તું એ. હો ભાઈ, થઈ ગયો બાપા, ઘીમાં કાજુ. ભાઈ ભાઈ, ઓલી બાજુ બધા મસાલા તૈયાર થયા છે. હમણાં ગ્રેવી બ્રેવી સુગંધ આવે છે ભાઈ ઘીની. કેમ આવે? વધી નથી ગયું ને ઘી પમ્મા ને પમ્મા કે ના?
એ કોઈ દિવસ
ઘી વધે જ નહીં, ઘી બળી જાય તરત.
તો વાંધો નહીં.
શિયાળાને સ્પેશિયલ
જોઈ લેજો ઘીના એ લોંદા ને લોંદા જાય છે. સ્પેશિયલ ગીર ગાયનું ઘી લઈ આવ્યા, જુનાગઢથી મગાવ્યું હતું.
બસ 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 બસ.
રાઈ નાખો ને હવે
સુગંધ આવે ભાઈ, સુગંધ
હા, હજી થોડું ઓલું થવા દે.
છેટા આવજો, બહુ ગરમ થઈ ગયું.
નહીં નહીં, રાઈમાં કઈ વાંધો નહીં આવે.
બરી જાય ની.
જીરું નાખ દે, રાઈ નાખ દે,
નાખી દો રા, ગરમ જ છે. નાખો નાખો, એ ગરમ જ છે. એ તો નાખો.
જીરું નાખ દે,
રાય પડે છે, રાય
જીરું નાખી દો. ઓલું જીરું તો છે જ.
મરીની ભૂકી
ફરીને ભૂકી પછી નાખશું. હલા થોડોક વધારો ગેસ.
હમ
વધારો જરી હો, બહુ નહીં.
બસ બસ બસ.
ઘીમાં થાય છે, ઘીમાં, પ્યોર ઘીમાં સુગંધ આવે છે ગાઈસ અત્યારે. ના, હળદર બળદર રેડી થઈ ગઈ છે, મસાલા બસાલા. હવે અમારે એવું શાક તો બનાવીએ છે, પણ રોટલાવાળા ભાઈને ફોન કર્યો પણ ફોન ઉપાડતા નથી.
ટમેટા ડુંગળી ને ટમેટા બે
આ બધું લઈ લો.
ડુંગળી ને ટમેટા લઈ લ્યો, હાલો બધું.
લહણે નાખી દેવાનું.
આ લીલું માથેથી નાખું, પેલા આ નાખી દે. મિક્સ પેસ્ટ છે હો. જો ઉડશે.
એ પેસ્ટ જાય છે, પેસ્ટ જાય છે. આ
પેલા આ તો ચાલુ કરો. ઊભો રહો મામા.
ચીમની ચાલુ કરો, ચીમની. આ ધુવાડો નકર ઘરમાં આખામાં હમણાં ઓલું સાયરન વાગ છે ફાયર વાળાનું, પાણી પાણી થઈ જાય,
હમ
બરોબર, નહીં તો સારું છે.
બરી ન જાય હો પંકજભાઈ.
બસ હવે હલાવી નાખો.
ધીમે કરી નાખું, ગેસ ધીમે કરી નાખું.
આ પગમાં.
ધીમો જ છે. હા, મેક્સિમમ ધીમો છે.
બસ હવે આપો, હું કરી નાખું. આમ જવા દે.
હાલો ભાઈ, ટમેટા જાય છે, ટમેટા.
આખા આખા દાવા દે.
આખા નાખવા વધી જાવ.
નહીં નહીં, બસ
બસ થોડાક નાખવા, હજી થોડાક નાખ.
હે યાર, એટલી મહેનત થી મેં સુધાર્યા હતા ટમેટા.
આ સલાડમાં
હમ અરે થોડાક નાખી દે, મોટા મોટા નાખી દે.
અરે
હમ ઓલી લીલી ડુંગળી નાખી દે, ઓલી બાજુ પડી દોરી. રેડી રેડી યાર.
હા,
એ પછી ઓલી આવી જાય પછી.
તો નાખવાની જ છે ને.
હમ હમ
ટમેટામાંથી પાણી નીકળી જાય.
હમ
ગરમ
હાલ
હાલો, આ નાખવાનું છે ને પેસ્ટ ને બધું થોડુંક થોડુંક.
પેસ્ટ પેસ્ટ નહીં હોય.
આમાં ના આવે.
પેસ્ટ એમાં નહીં, થોડીક જ બસ.
હા, બે ચાર દાણા.
હમ હવે બે દાણા આ નાખી દે, ગરમ થવા દે.
થોડું થોડું ગરમ થવા, ગરમ થવા દે થોડું.
આ થોડુંક હું શીખું હું, ચિંતા ના કરતા, મને રોટલી ને એવું બધું આવડે જ.
હમ નાખી દો.
જો આ નીચે બેસી ગઈ છે ને.
ચટા લીધો.
ઓકે,
જોતા રહેજો.
એક સેકન્ડ મામા, સોરી ફોર ડિસ્ટર્બન્સ.
કાંઈ વાંધો નહીં. આપણે આમાં છે ને ભાઈ હળદર ઓલું કરીએ છીએ ફ્રાય ઘીમાં. હળદરના થોડા કટકા કર્યા હતા અમે, કાજુ ફ્રાય કર્યા, એવી રીતે આ ફ્રાય કરવાનું.
હવે જીરું નાખ થોડું. નાખી દીધું.
નાખી દીધું જીરું તો.
હાલે હવે આમાંથી થોડુંક આ તીખા નાખ, બે દાણા નાખ્યા.
ઓ
હાલે વઘાણીની એક ચપટી નાખ,
હમ આપણે વઘાણી નાખી દીધી તો પેલા નાખી દેવાની હોય.
આમાં નાખશું નહીં, એ ઓલા મસાલા ભેગી નાખે તો હાલે. રેડી? હવે ધાણા જીરું નાખ થોડું.
રેડી રેડી,
રેડી? હવે એને આમ ઊંચું કરી લે આમ. હમ હમ બહુ.
હાથમાં લઈ લો ઉપર. હા,
હાલે હવે આ નાખી દે, મેઇન વસ્તુ.
લાવો.
એ બાજુ દેખાય નહીં આ બાજુ. જોજો ઉઠશે મામા.
વાંધો નહીં, વાંધો નહીં, નહીં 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 નહીં.
હાથથી તારે આ હાથે પકડીને લાગે.
ગેસ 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 ધીમો કરી નાખો.
હા હા, ગેસ ધીમો કરી નાખો તો. હવે એને હલાવી છે નથી, ચમચી છે.
ઈ
આ રહ્યો ચમચો.
હાલે આ રહ્યો.
ગોતી લઈ ચમચી. હાલે જો આવું બધું હોય ભાઈ.
એસી એસી ફેલી રહી.
આખું મિક્સ કરી નાખ મસ્ત મામા.
હા,
ઘીમાં ફ્રાય થાય છે ઘીમાં.
હમ
આ બાજુ શાક
નીકળો ને પાણી
હમ
ચાલુ.
ખાવ ઘી બારી નાખજો મામા.
આપણે ઘીમાં જ કરવાનું છે શાક આખું, તેલ જોઈએ જ નહીં, હેલ્ધી.
થોડું નાખવાનું તો આમાં છે ને.
હમ
હા, ટમેટા જીરું ઉપરથી નાખો, જીરાનો ભૂકો એ ઉપરથી નાખો.
થોડું.
હા, નાખી દે.
હમ
દેખાય ને? નજીક લઈ જાઓ, નજીક લઈ જાઓ મામા.
આને આની ઉપર નાખતો મજા આવશે.
હે,
કે જવા દે
થોડુંક નાખી દઈશ, થોડુંક નાખી દઈશ. બસ બસ.
બસ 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 બસ.
થોડુંક. ધાણા તો નાખી દો તો ચાલશે.
હમ ધાણા નો, ધાણા તો ઉપરથી તો બરી આવે બસ.
એટલે
લસણ આમ જરૂર નથી.
સુગંધ આવે શાકની, હવે રહેવાતું નથી મારાથી તો, એવી ભૂખ લાગી છે. કેમ કે ત્રણ કલાક થયા છોકરા મહેનત કરતા હતા. તમને એમ થાય કે દસ મિનિટમાં કર્યું ખોટી.
હા, તો અડધો નાખી દે
હળદર નાખી બોલી ને
આન જો ભૂખ લાગી હતી, કાજુ દાયબા દાબ થયો હે, સિંગ ખાઈને કાજુ ખાઈને.
હમ.
હાલો ભાઈ, ફાઇનલી હવે જાય છે હળદર.
શું કે મામા, શાક થઈ છે?
હવે થઈ. હાલો ભાઈ, હવે બધો જાય છે મસાલો, ડુંગળી લીલી ઢોરાય છે બહુ.
મામા આખો કટકો ગયો મોટો બધી.
એ વિડીયોમાં ના કહેવાનું હોય યાર.
મ્યુઝિક.
આ યાર પાછો કે આખો કટકો ગયો એમ.
ના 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 ના,
કટિંગ મારું કઈ જેમ તેમ છે યાર.
ઓડિયન્સ સાથે હંડ્રેડ પર્સન્ટ જ રહેવાનું, કઈ હતાડવાનું નહીં.
હું ઓડિયન્સ સાથે નેચરલ જ છું, કોઈ દી કઈ ઓલું કરતો જ નથી હું. લઈ લે આજ નજીકથી જો, હવે તું શાક જો ખાલી.
ઓકે, તો ગાઈઝ ઓલમોસ્ટ રેડી થઈ ગયું છે, ખાવાનું બાકી છે ખાલી.
હમ
દેખાય ડેકોરેશન ના આજુ દેખાય છે એમ જ.
થોડીક વાર ઢાંકીને રાખી દો. હવે ધાણા ઉપરથી નાખી દો
આના તો હાવ બની જાય પછી ઉપરથી નાખી નાખો.
થોડાક, એકાદા નાખી દો હજી. હમ
બધા વધારે નથી તમે એકાદો.
એને ઝીણી કટકી હોય ને એવા લેજો, ઓલું બાકી આડા આવશે.
હમ ના, તો ઓલા થઈ જાય, ચીકુડાઈ જાય.
હમ હમ નાખી અને મિક્સ કરી દો મસ્ત ગ્રીનરી.
હવે નહીં ઘટે શાક.
હમ સુગંધ સારી આવે, જબરજસ્ત, સરસ.
કેમ બધું યાર. હમ જબરદસ્ત.
ચાલો, મસ્ત પાકવા દઈએ. હવે
નાખી દેવાનું.
દહીં મિક્સ કરી જ દઈએ, પણ થોડુંક એવું જ નાખવું ક્રીમ ક્રીમ માટે, અને છેલ્લે નાખવું.
હમ હમ એઝ અ ક્રીમ. યસ.
ત્યાં સુધી આપણે છાસ બાસ એવું બધું મિક્સ કરી દઈએ.
મામા ક્યારે આવશે પણ?
મામા હવે રોટલા બનાવવા ગયા. મામા રોટલા બનાવીને,
હવે મને લાગે મામા પોતે કરશે રોટલા આ વખતે.
મામા રોટલા કરી લે તો હાંજ પડી જશે. બાકી હાંજ તો પડી ગઈ, સવાર થઈ જશે હવે. હાલો, તો હવે છાસનો પ્રોગ્રામ કરી નાખીએ. અરે હા, ગોળ રહી ગયો યાર.
ઓય હા, એટલે તીખું લાગે છે.
હા, એ બધું કઈ ઘટે છે એકાદી વસ્તુ. આપો ખમણી આપો મને.
હમ બ્રો, તો ઓગળી નહીં જાય.
નહીં નહીં, ખમણીથી હરખું હા, ખમણી.
ચાલ દેવો બ્રો, આનું ઓલું થઈ ગયું હવે.
શું થઈ ગયું?
હા, લાઈક ઓલમોસ્ટ પાકી ગયું એમ.
હા, તો એ ગોળને બહુ પાકવા ન દેવાનો, એ તો ગળાશ માટે જ. હાલો, સારું થી યાદ આવ્યું, ટેસ્ટ કર્યું.
હા હા,
ઉપર લ્યો તો ઓલું.
બરોબર.
યે
હવે તમને તીખું ન લાગે બ્રો.
યે
કંઈક વસ્તુ ઘટે છે એકાદી. હવે એક કામ કરી દો અને હલાવી. થોડુંક છે. વાહ, જો આપો, હું પકડીને થોડું થોડું એને.
હાલો ભાઈ, જમવા ચાલો જમવા.
ચલો ચલો,
ડોયો તા
એક નંબર. ઓલો ડોયો હાથમાં લે ભાઈ, ડોયો લે, છાશ ભરી લે.
ડોયો ડોયો તો જોશે.
ગ્લાસ જો છાશ ના ખાલી ઘટે નહીં કઈ, મોટા મોટા ગ્લાસ.
સરસ સરસ, મોઈટો ગ્લાસ.
અને ભાઈ સ્વાદ આવે છે આનો, હજી મેં ટેસ્ટ નથી કર્યું પણ આવશે એક નંબર.
ભાઈ ભાઈ,
સુગંધ એવી છે ગાઈસ કે તમને એમ થાય કે આહા હા હા. પાપડ બાપડ ને ઠંડી એ ફૂલ છે, જમાવટ ઠંડી એવી છે હો ભાઈ.
જમાવટ જમાવટ. હાલો ઉતારો શાક.
છાશ ભરાણી છે ભાઈ, ગ્લાસ આમ જોઉં તમે છાશના, મને તો બોટલ લાગેલા, ક્યાંથી તમે બે ગોતી એવા. વ્યવસ્થિત થાળીમાં શાક આવી ગયું છે ને હવે મારાથી રહેવાતું નથી.
જલજીરા
મિલો હજી જલજીરા લેવા જાય ને આ તે બે બે જણા થઈ જાય, હરખે હરખા હોય ને તો ખાવામાં મજા આવે. અમારે બેન માપે માપે જોઈએ. ઓલી બાજુ બુલ પાલટી હે બે હેંજા, એટલે એ ઊંચા હે ને અમારે તો હાલે થોડુંક થોડુંક રોટલા માપે માપે, નાની નાની બાકાજી કી.
થોડા ઊંચા માણસો.
પણ આજે મોડું થઈ ગયું, શાક બનાવતા કેટલી વાર લાગી ખબર?
ટાઈમ બતાવો.
કેટલા વાગે આપણે બનાવવાનું ચાલુ કર્યું તો સાડા આઠ નવ વાગે ચાલુ કર્યું હતું.
સાડા આઠે ચાલુ કર્યું હતું.
અને વાગ્યા કેટલા ખબર છે? અગિયાર વાગ્યા, અગિયાર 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 સી જોઈ લ્યો.
મારે જલજીરા નાખો.
હવે જમવા બેસી જાય તો ભાઈ તીખું એવું થઈ ગયું ને કે મારે તો જો અહીં ગોળ રાખવો પડ્યો ને ઓલો એસી ચાલુ કરવા ગયો. આ ભાઈ ફોર્મમાં ફોર્મમાં કહેતા નહીં વાંધો નહીં, હવે છેલ્લે કે આવ્યું હો તીખું આવ્યું. આના તો કાન તો જો લાલ થઈ ગયા છે,
मौसम तो ऐसा लग रहा है दिल गार्डन गार्डन हो रहा है, बहुत मजा आ रहा है यहाँ पे।
લાલ ગોટા થઈ ગયા ગોટા. કેતો તો મારા ભેગો બે મિલા ભેગો બે માં ખાવા ન્યા બેઠો. પાછો આ એમ કે સ્લાઇડર ખોલ નાખ, સ્લાઇડર કે પવન આવે ઘર, પણ અંદરથી જ હેટકી હેટકી ઉપડી ગઈ. એટલે મજા આવી ભાઈ, એક નંબર શાક છે, વાડીએ બનાવ્યું હોય ને એવું શાક છે.
વાડીએ
પણ થોડુંક તીખું રહી ગયું એમાં, નાની ફોર્મમાં ફોર્મમાં આને નાખાઈ રાખ્યું.
તીખું કર્યું ને એ નથી ગયું.
ए हे, रहा नहीं जाता, तड़प ही ऐसी है ना। नहीं नहीं, it's okay, it's okay, it's okay.
આ ભાઈ મારા પોતે
મામા જમી લીધા?
હમ ઓ કમ્પ્લીટ.
ઓકે થઈ ગયું બધું?
હા ઓકે, અંદરથી મશીન ઓકે થઈ ગયું.
હું કે મજા આવી કે મજા આવી?
મજા ફૂલ આવી,
મજા આવી કે મજા આવી? બે મજા જ આવી.
બે મજા જ આવી.
હવે આ આ બોલે, આ લીલી હળદર બોલે,
અને વાત જવા દે તું, એના તો કાન લાલ થઈ ગયા. અને આમ સીધું માથું રાખીને જોઈ ગયો.
એને નીંદર આવે.
આમ જો, આમ આમ જ જોવાનું સીધું, આમ કે આમ નકર હળદર બોલશે. બે
એ ઓલું કહેતા હતા કે ત્રણ ચાર શાક ભેગા શાકનું તીખું થઈ ગયું એમ.
તીખું થઈ ગયું ભેગું. એ તો પછી આમાં જીભ તૂટતી હતી બધાની. આ ભાઈ કે ના આપણે કે બહુ વાંધો નથી, પણ કે આવ્યું બહુ તીખું આવ્યું.
શાંતિ.
અરે હેટકી ઉપડી ગઈ. હવે આ વ્લોગ એડિટ કરવો તો મારે જઈ.
હવે હું લોક હવે થાય.
હવે બાર ટ્રાય થઈ ગયા, કોઈ હુયા નથી વ્લોગ એડિટ કરવાની.
કેટલા રોટલા ખાધા?
બે દોઢ દોઢ
અડધો હોય તો અડધો, અડધાથી અડધો હોય ને.
એમ તો આ હાતક રોટલા ખાઈ ગયા બધા. એ મરદાની ક્યાં કરે તું? પાછો ચોરીને ભાગ પડવતો હતો. હાલો ચોરીને જીરીક બે.
અરે અરે, શાક પણ વધ્યું જરાય નહીં.
અરે ઓલું ખાધું ને મેં લવિંગ ને તો જ નહીં આવે ઈ જ આવ્યું. તે આ મને હજી આમ સ્વાદ આવે અંદર વિચારું તોય.
તાર મામા હાર્ટ ક્લિયર થઈ ગયું છે બધું.
હા ક્લિયર થઈ ગયું, હટ થઈ ગયું, બ્લોક થઈ ગયા
બ્લોક
લોહી
કાકા.
બ્લોક હતું નહીં, બધું ક્લિયર થઈ ગયા મામા.
ઉપર અંદર આવવા માંડ્યો સીધો.
એસિડિટી ના થાય તો સારું.
આજ આપણે જે બધી વસ્તુ ખાધી ને એ બધી
એ બધી રેડી જ હતી.
પ્યોર વસ્તુ હતી.
હા વિચારમાં બધી કમ્પ્લીટ જ.
કે ગરમ મસાલો ના.
ગરમ મસાલો ક્યાંય નહોતો એમ કેમ તું
ગરમ ક્યાંય નતો, બધા ખડા મસાલા ખડા મસાલા હતા.
આ બહારથી હમણાં કઈ કહેવાય જાય. ઓલું એવડું ડબલું હતું લવિંગ, ઓલા આખે આખા નાખી દીધા.
પણ
આ હું નહીં નહીં લસણ પાછો કે મેં તો બે કરી લસણ નહીં કે બે ચાર ખાઈ ગયો એમને બેઠા બેઠા.
બાદ મારું મારું કે ઓલા પાછળથી
હા પણ હું કા મને લસણ જ આડું આવે, હળદર આડી જ ના આવે. જ્યાં બટકું પણ લસણ જ, હળદર ક્યાંથી આવે? હળદર તો ઓલી કરી નાખી હતી ક્રશ, અને નકરા મોટા મોટા ઢાંગા જેવા મસાલા જ આડા આવે. હાલો હાલ હોઈ જાય.
ખડા મસાલા, ખડા ખડા મસાલા. ઓકે, એમ કે.